એટલા દયાળુ છે. ને આપણું મગજ જાય ને, આપણું મગજ જાય તો ભગવાન હોય તો ભલે, ને ગુરુ હોય તો ભલે, ને સંત હોય તો ભલે. કેમ આપણે ક્રોધ આવે ને કંટ્રોલમાં જ રહે, અને એને બધું કંટ્રોલમાં હોય. પાંચ ઇન્દ્રિયના કંટ્રોલમાં, ક્રોધ એના કંટ્રોલમાં, પછી મોહ એના કંટ્રોલમાં, વાસના એના કંટ્રોલમાં, બધું આને કંટ્રોલ હોય. અને આપણે કાંઈ એટલે કાંઈ કંટ્રોલમાં ન હોય. જેમનું જાય એમનું જવા દઈએ, આપણે એમના વ્યાજ જાય. અને એને મનય કંટ્રોલમાં હોય. મગર મન તો કેટલું ખતરનાક છે, ખબર છે? આ બધા મન જ ભટકાવે છે. કોણ ભટકાવે? જ્યાં ત્યાં કોણ લઈ જાય? મન લઈ જાય. આમ ઠેઠ ક્યાંય જતા હોય, ક્યાંય આમ લુગડા ઓરવા જાય, ક્યાંય હોના ઓરવા જાય, ક્યાંય મોતીડા ઓરવા જાય, કોણ લઈ જાય? મન લઈ જાય. એ કે હાલ આ સારું નથી, વાહ સારું છે. કે હાલ વાહ, કે અહીંયા હોનું સસ્તું છે ને વાહ હાવ સારું છે. અહીંયા કે પછી ઓલું ચૌદાની જીકી હતી, વાહ હોરાની છે. પારખ નથી ને, પારખ હોય તો ગમે ને સારું જ હોય એમ. એટલે આ મન ભટકાય છે, પણ આપણને મનને ખબર નથી ને, એટલે મનના ગુલામ છે આપણે. અને સંતોને મન ગુલામ હતું. સંત કોઈના ગુલામ નહોતા, સંતો કોઈના ગુલામ નહોતા, બધાની ઉપર સંત હતા. પાંચ ઇન્દ્રિય, મન બધું કંટ્રોલ કરીને માથે ઘોડો હોય ને એ સંત કહેવાય, એને માથે બેહવું એટલે એને આખું માર્ગ કંટ્રોલમાં હોય અને આપણે ન હોય. સંતમાં ને એમાં આપણું ફેર. પણ આમ તો બધા એમ કે ને તો એમાં ઈ છે ને આમાં ઈ છે, પણ આમાં ઈ છે એને જોયો અને એને કંટ્રોલમાં લીધો, અને એ તો ગગનમાં રમણ કરવા ઘોડો કરીને લઈ ગયા. મન પવનનો મૂળો બાંધી અગમ ખડકી આવો. હવે એને મનનો ને પવનનો મૂળો બાંધ્યો, એટલે આપણને મનને ખબર નથી, પવનને ખબર નથી, મૂળો કેમ બાંધ્યો? પણ આપણે શીખી ગયા કે આમાં ઈ છે, આમાં ઈ છે, અને છે એ વાત સાચી છે, નથી એમ નહીં. પણ આપણે એને જેટલા આપણે કાંઈ કરી જ ન શકીએ એની જેમ. એ કરી ગયા એવું જો આપણે કરી જાય ને તો બરોબર છે, તો આપણે કહીએ કે આમાં ઈ છે તો બરોબર. નકર ગુરુ કેવા છે ખબર છે? ગુરુનો ગમે એવો તમે વખાણ કરો ને તો ગુરુનું ન થાય. ગુરુપદ એવડું મોટું જબરું છે. બધાએ ગુરુના ગુણ ગાયા, ગુરુના વખાણ કર્યા, ગુરુનું બધી સેવન કર્યું. બધા કે ને સદગુરુ સેવા, જેને સેવા સાચા સંત વધાવો મારે આવ્યો. અને સંતોને સેવા, સદગુરુને સેવા, અને આ સેવા એના જ નામની જે છે.
પણ એને સદગુરુને જાણ્યા હો, જાણ્યા પછી કે ઉગ્યો દિવાળી નો દીન, સૌને સાલ મુબારક છે. એ મનુષ્ય તન મોક્ષ તણો દરબાર, ચોપડો ચોખો રાખવો છે. એ પડવે પાંચ પચીસ ને ગણ્યા ત્યારે જય ભક્તિમાં ભળ્યા. પડવે પાંચ પચીસ ને અણિયા ત્યારે જય ભક્તિમાં ભળ્યા. એ બીજે પાડા બીજ તમામ, હરે તો હાજર દર્શાશે. એ બીજે પાડા બીજ તમામ, હરે તો હાજર દર્શાશે. એ ત્રીજે ત્રિગુણ માયા ત્યાગે ત્યારે મન થયું વૈરાગી. એ ચોથે ચડી સુરત યસમાન દેખી પ્રેમ ઘેલી થઈ. એ ચોથે ચડી સુરત યસમાન દેખી પ્રેમ ઘેલી થઈ.
આ હમણાં દિવાળી આવે છે ને એટલે કીધું આપણે દિવાળીનું લઈ લઈએ. પણ કે ઉગ્યો દિવાળીનો દિન સૌને સાલ મુબારક છે. દિવાળીનો દિન કેને ઉગ્યો કહેવાય અને ક્યારે ઉગ્યો કહેવાય? કે જેના જીવનમાં કોઈ દી હોળી ન આવે તો એને દિવાળી દિન ઉગ્યો કહેવાય. અને જો હોળી આવી જાય તો દિવાળી દિન ઉગ્યો નથી. એટલે પેલા આવતી હોય તો ભલે આવતી હોય, પણ સંતોના ચરણમાં ગયા પછી એને હોળી નો આવતી. પેલા તો આપણને કઈ ખબર નહોતી એટલે કૂટાતા, અને પતિ પરમેશ્વર એ ક્યાં ખબર હતી, એટલે કૂટાતી હોય એમ. પણ હવે ખબર પડ્યા પછી કૂટાવાનું ન હોય એમ. એટલે કે ઉગ્યો દિવાળીનો દિન સૌને સાલ મુબારક છે. જ્યારે જ્યારે શરીર છૂટે છે ને ત્યારે બધાને સાલ મુબારક એટલે જય ગુરુ મહારાજ કરી અને એ જાય છે. આપણા બાપુએ કેવું આઈ કે બધાને કીધું કે જાઓ તમે બધાય, કે કોઈને રોકાવું નથી, જય ગુરુ મહારાજ જાઓ તમે. બધાને હાઈ કરી લીધા, એ ખબર જ હતી હકેલો કરવો હતો. અને જો હાઈ જે હકેલો કરો એમ કહી તો આ બધા જાય નહીં અને કોકને દુઃખ લાગે, વળી કોક રોવે કડકડે, અને એના કરતા કે આપણે આપણો હકેલો.